સુરતના સારોલી ખાતે માર્કેટોમાં શરૂ થયેલા પ્રોજેક્ટોમાં બ્રોકરો પાસે બુકિંગ કરાવડાવી કરોડો રૂપિયા પડાવ્યા બાદ પ્રોજેક્ટો અધૂરા રાખનાર બિલ્ડરો વિરુદ્ધ હવે ખુદ બ્રોકરો જ મેદાને આવ્યા છે અને રેલી કાઢી બ્રોકર વેપારી સંઘર્ષ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે પોતાને ન્યાય ક્યારે મળશે. સારોલી રોડ પર સેવન સ્ટાર ગ્રુપના અયોધ્યા કાપડ માર્કેટ અને અયોધ્યા મોલ 2015થી બની રહ્યા છે, જેના 5 બિલ્ડરોએ પ્રોજેક્ટ બાકી હોવા છતાં દસ્તાવેજ સાટાખત કર્યા છે, પઝેશન આપ્યું નથી. ત્યારે અયોધ્યા માર્કેટમાં 500 અને મોલમાં 700 દુકાનોમાં 500થી વધુ લોકોએ 70% સુધી પેમેન્ટ કરી દીધું છે. બ્રોકરો કહે છે કે બિલ્ડરોએ તાળા મારી દીધા છે. બ્રોકર વેપારી સંઘર્ષ સમિતિએ પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. સેવન સ્ટાર બિલ્ડર ગ્રુપ દ્વારા રોકાણકારોને આરજા મારજા મહિને 10,000 ગેરંટેડ ભાડા જેવી સ્કીમો આપવામાં આવી હતી. આ બધી જાહેરાત ફેસબુક, હોર્ડિંગ જેવા માધ્યમો દ્વારા કરાઈ હતી. દુકાન ખરીદનાર મહેશ હિંગવાડાએ કહ્યું હતું કે મારી પુત્રવધુના દાગીના વેચીને મેં રોકાણ કર્યું હતું. પોલીસ સહિતનાને ફરિયાદો કરવા છતાં હજુ સુધી કોઈ યોગ્ય કાર્યવાહી થઈ નથી. 2015થી કામ ચાલી રહ્યું છે, હજુ સુધી અમને પઝેશન પણ આપવામાં આવ્યું નથી.
अभी हमने मीडिया के सामने, मीडिया भी यहाँ पर मौजूद है, इतने सारे विटनेस हमारे पास मौजूद है। अभी यहाँ पर दो व्यक्ति, हम नहीं कहते वो बिल्डर के आदमी है कि वो कौन है, लेकिन वो संगीत व्यक्ति दो जने यहाँ पर अभी पत्थर मार के गए हैं। आप वीडियो ले सकते हैं यहाँ पर, वो अभी यहाँ पर मार के गए हैं पत्थर। हमें नहीं मालूम वो कौन है, लेकिन हमारी ऐसी कल्पना है कि वो 100% बिल्डर के आदमी है, क्योंकि बिल्डर ने इस टाइप की घटनाएं पहले भी कर रखी है। आज एक लड़की के मारा पीटी हुई थी, लड़की की एफआईआर हुई है और बाकायदा उसको सरिये से मारा गया है, जिसकी रिपोर्ट रश्मि बेन नाम है लड़की का, जिसकी रिपोर्ट पूना पुलिस स्टेशन में भी नोट में आई हुई है। इनके हसमुख भाई जो ओनर है, वन ऑफ the owner, उन्होंने लड़की को बाकायदा सरिये से मारा था। तो इस टाइप की घटना बिल्डर कर सकता है, लेकिन हम लोग आम आदमी है, हम लोग इस टाइप की ना तो घटना करना चाहेंगे ना करना चाहते हैं।
મારું નામ પરેશભાઈ છે. હું સ્ટાર હોમની અંદર રહું છું. હું આ જે અયોધ્યાનું સ્કેમ આવ્યું એ પહેલાં આ લોકોનું છે ને સ્ટાર પેલેસને આવી રીતના અનેકના સ્ટારના નામના પ્રોજેક્ટ ચાલતા હતા. તેની અંદર ગેલેક્સી છે, અયોધ્યા છે, હું એ રીતના ઓછામાં ઓછા સ્ટાર નામના 7 પ્રોજેક્ટ હતા. ત્યારબાદ આ લોકોએ નવું નામ અયોધ્યા આપેલું હતું. અયોધ્યાની અંદર આ લોકો સાથે ચીટિંગ થયેલું હતું. માણસો ડરને હિસાબે સામે મીડિયા સામે કે કોઈની સામે આવતા નથી અને જ્યારે પણ અમે મીડિયા સામે આવીએ તો ધાકધમકીની બીક પણ અમને રહે છે. હવે એક વસ્તુનો નિયમ છે કે ભાઈ સમય આવતા આજ નહીં તો કાલ આપણે બોલવું જ પડશે. એ માટે અમે અહીંયા છે ને કમિશનર ડીએસપી લોકોને આવેદન આપવા આવ્યા છીએ કે અત્યાર સુધી આ બહુ ચાલ્યું, હવે આની ઉપર કોઈ પણ રીતની ફોજદારી રીતના કાર્યવાહી થાય અને એ ન કરો તો કોઈ વાંધો નહીં. જે જે અમારા પૈસા જે લોકોએ લીધા છે એ અમને પાછા આપે. આજે સ્ટાર હોમની અંદર એક ઘર દીઠ 1 લાખ 6400 રૂપિયા મેન્ટેનન્સ પેટે લીધા હતા. તે 6 વર્ષ સુધી એ લોકોએ મેન્ટેનન્સ અમને રેગ્યુલર કરી આપ્યું. ત્યારબાદ એ લોકોએ કીધું કે હવે અમે તમને મેન્ટેનન્સ કરી શકીએ એમ નથી, એટલે 1,64,000 એવા 433 ફ્લેટ અમારી અંદર આવેલા છે. એવા અનેક પ્રોજેક્ટો છે, એની અંદર અલગ અલગ પ્રોજેક્ટોના પૈસા આ લોકોએ પચાવી પાડ્યા છે.
मेरा नाम संध्या मोहन पांडे है और हम यहाँ से कमिश्नर से मिलने के लिए आए हैं। उनसे हमारी विनती है, बिल्डर से पकड़ें, हमारी बसें, हमारा पैसा दिलवाएं या तो हमारी दुकान दें। बस हमारी उनसे यही विनती है और हमारा इससे यही कि सब भाइयों की भी यही विनती कि हमारा पैसा या तो दुकान दें, बस दो में से एक कुछ करें, कुछ तो हमें मिले। हाँ, मेरा दुकान है उसमें यूजी करके 48, यूजी 48 दुकान है हमारी उसमें।
कितने की आप दुकान खरीदी थी और अभी बिल्डर से कोई संपर्क हुआ है क्या नहीं?
दुकान तो 17 लाख हमारा पड़ा है उसमें अभी, और आगे तो अभी पता नहीं कितना उसमें लेंगे, क्या करेंगे भगवान जाने। अभी तक ये था कि मिलेगा, बाद में कोई उम्मीद ही नहीं दिख रही आगे कि हमें पैसा मिलेगा कि दुकान मिलेगा।
अब आगे की मांग क्या है?
बस हमारी मांग यही है कि हमें तो पैसा या दुकान दो में से कुछ एक भी मिले। दुकान मिल जाए तो भी अच्छी बात, पैसा मिले तो भी अच्छी बात, कुछ भी मिले हमें।
સારોલીની માર્કેટમાં રોકાણ કરનાર એકે કહ્યું હતું કે મારી જિંદગીભરની બચત 14 લાખ આપીને મેં 18 લાખની દુકાન ખરીદી હતી. સરકાર યોગ્ય કાર્યવાહી કરી ન્યાય અપાવે. સંઘર્ષ સમિતિના રમેશ કામરાએ કહ્યું કે 500થી વધુ લોકોના 100 કરોડ ફસાયા છે. જોકે આવા લેભાગુ બિલ્ડર સામે પગલાં લેવાશે કે કેમ તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.